કણભા ગામના આર્મી જવાનનું અકસ્માતમાં મૃત્યુ થતાં ગામમાં ઘેરા શોકની લાગણી. કરજણ તાલુકાના કણભા ગામના આર્મી જવાન સૈયદ ગુલામ મોહમ્મદ અમદાની આઠ વર્ષથી સીઆઈએસએફમાં વિજયવાડા ખાતે ફરજ બજાવે છે, જે જવાનની દિલ્હી ખાતે હાલમાં બદલી થતાં તેઓ રજા લઈ માદરે વતન કણભા ખાતે આવ્યો હતો, જ્યાંથી પોતાના ભાઈઓ સાથે ગુજરાતના કચ્છ ખાતે આવેલા હાજી પીરના દર્શનાર્થે ગયા હતા. જે દર્શન કરી પરત ફરતી વખતે મોરબી પાસેના એક્સપ્રેસ વે ઉપર ટ્રક સાથે અકસ્માત થતાં જવાનને ઈજાઓ પહોંચી હતી. આર્મી જવાનને ઈજાઓ પહોંચતા એકસો આઠ દ્વારા નજીકની હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ મૃત જાહેર કરતા સ્વજનો અને વતનમાં ભારે ગમગીની છવાઈ ગઈ હતી. આર્મી જવાનનું મૃત્યુના સમાચારને લઈ સીઆઈએસએફના જવાનો પણ રાત્રે કણભા ખાતે પહોંચી આર્મીની પરંપરા મુજબ જવાનને અંતિમ વિદાય આપવામાં આવી હતી. રાત્રે જવાનના જનાજામાં જનમેદની ઉમટી પડી હતી.
आपका नाम और
मेरा नाम मेरा नाम हेड कांस्टेबल विजेंद्र सिंह है और मैं एस एस जी से हूँ। हमारे जो भाई ये समधानी जी थे, बहुत ही अच्छे जवान थे जो कि आज हमारे बीच से गए हैं। तो उन्होंने इतनी अच्छी ड्यूटी किया कि हमारा स्टाफ पूरा उनसे बहुत ही खुश है। हमारे सभी ऑफिसर, हमारा स्टाफ एस एस जी से जो कि बहुत ही अच्छा थे, बहुत ही अच्छे थे, बहुत ही अच्छी ड्यूटी किया उन्होंने। और हम सभी इस बात से चिंतित हैं। आज वो हमारे बीच से चले गए, हम बहुत ही चिंतित हैं इस बात से।
फैमिली को सर आप किस तरह से आश्वासन देना चाहोगे?
जितना भी स्टाफ से मदद होगी बहुत मदद करेंगे, जितनी मदद होगी उतनी मदद करेंगे। ऐसे।
Thank you.
Army જવાનના મૃત્યુને લઈ ગામ તેમજ પરિવારજનોમાં ઘેરા શોકની લાગણી ફેલાવા પામી છે. પરિવારમાં શોકની લાગણી સાથે સાથે દીકરો દેશની સેવામાં જોડાયેલો હોવાનું ગર્વ પણ છે. પરિવારજનો દીકરાના મૃત્યુના શોકની સાથે દેશ માટે દીકરા સેવા કરતો હોવાનો ગર્વ પણ કરી રહ્યા છે.
નામ તનવીર સૈયદ છે. મારો ભાઈ સૈયદ ગુલામ મોહમ્મદ સમદાની જે આર્મીમાં ફરજ બજાવતા હતા અને એ હમણાં લીવ પર આવેલા, તો અમે લોકો ચાર લોક હતા, અમે ચાર ભાઈઓને તે અમે હાજીપીર દર્શન કરવા ગયા હતા. દર્શન કરીને પરત આવતા મોરબી જે એક્સપ્રેસ વે છે એના ઉપર ટ્રકવાળાએ અમોને ટક્કર મારી ને ત્યાં આગળથી પછી એ ભાઈને વાગેલું વધારે, તો અમે એકસો આઠને કોલ કર્યો. એકસો આઠને કોલ કરી નજીકના પ્રાથમિક સારવાર કેન્દ્રે લઈ ગયા, તો ત્યાં જઈને મગજની બ્લડ હેમરેજની નસ ફાટી જવાથી એ એમને મૃત જાહેર કરેલા ને એ ભાઈ આર્મીમાં નેચરલ પ્રેમી હતા અને આર્મીમાં હતા, તો એમના ઉપર મને ગર્વ છે. ને આ સીઆઈએસએફની એમની ટીમ બી આવી, વિઝિટ બી કરી અને કાલે રાત્રે એમની જે અંતિમ વિધિ છે એમાં એ કાલે સીઆઈએસએફના જવાનો બી હાજર હતા અને અંતિમ વિધિ કાલે પૂર્ણ થઈ.
હા, જે સીઆઈએસએફમાં મારો ભાઈ હતો સૈયદ ગુલામ મોહમ્મદ સમદાની, એ એને બચપનથી જ શોખ હતો કે દેશની સેવા કરીએ, એનો જજ્બો જ હતો. એની જેટલી બધી ફ્રેન્ડ સર્કલ છે એ બી બધી આર્મીમાં જ છે અને નેશનલ માટે એને બહુ શોખ હતો કે ભાઈ દેશ માટે કશું કરીએ, દેશ માટે મારે કંઈ બલિદાન આપવાનું છે. અમને ફખર છે, આ ગમ છે કે ભાઈ મારો ભાઈ હવે દુનિયામાં નથી, લેકિન ફખર છે કે ભાઈ એને દેશની સેવા કરી. એ આ માટે અમારા માટે બહુ મોટો ગર્વની વાત છે કે અમારા કુટુંબનો એક માણસ જે દેશની સેવા માટે રહ્યો ને જ્યાં સુધી જિંદગી રહી ત્યાં સુધી એને દેશની સેવા કરી. આ મોટો અમારા માટે મોટો ગમ છે કે અમારા દરમિયાનથી જતો રહે, લેકિન અમારા કુટુંબને અમારા સમાજ માટે આ ગર્વની વાત છે કે મારો ભાઈ દેશ માટે સેવા આપી રહ્યો હતો.
શું નામ આપનું?
મારું નામ સૈયદ મોહમ્મદ તાહિર, હું સૈયદ સમ સૈયદ ગુલામ મોહમ્મદ.